શું તમે પણ માર્કેટમાં મળે છે એવા બુંદી ના લાડુ ઘરે બનાવવા માંગો છો પણ નથી આવડતા તો આજે આ વિડીયો તમારા માટે છે જ સરળ રીત થી માર્કેટ જેવા ટેસ્ટી બુંદી ના લાડુ આજે તમે ઘરે બનાવશો એ પણ ફક્ત બે કપ ચણા ના લોટ માંથી એક કિલો બુંદી ના લાડુ અહીં હું પહેલા મિક્સિંગ બાઉલ માં ચણા નો લોટ લઈશ તો મેં ચણા નો લોટ બે કપ લીધો છે બે કપ ચણા નો લોટ આ મિક્સિંગ બાઉલ એડ કરી દઈશું એમાં પાણી એડ કરીશું તો મેં બે કપ ચણા નો લોટ લીધો હતો તો દોઢ કપ જેટલું એમાં પાણી જશે પણ બધું જ પાણી હું એકી સાથે એડ નહીં કરી દઉં થોડું થોડું રેડીને જ આપણે પાણી એડ કરીશું અને ફેટતા જઈશું આવા બ્લેન્ડર ના હેલ્પ થી એકદમ સ્મૂથ બેટર આપણે કરવાનું છે એટલે જ્યાં સુધી એમાં લમ્પસ કે ગાંઠો દેખાય અને બધી જ રિમૂવ ના થઈ જાય ત્યાં સુધી આપણે ફેટતા રહેવાનું તમે જોઈ શકો છો કે હું થોડું થોડું પાણી નાખતી જાઉં છું અને ફેટતી પણ રહું છું જેથી બુંદી માટેનું બેટર એકદમ પરફેક્ટ બને તો બેટર અહીં આપું તૈયાર છે એકદમ પરફેક્ટ બેટર બન્યું છે બુંદી માટે આ બેટરમાં આપણે થોડો કલર એડ કરીશું જેથી કરીને બુંદી એકદમ કલરફુલ અને ટેસ્ટી દેખાય પણ તમારે ફૂડ કલર ના નાખવો હોય તો તમે ફૂડ કલર સ્કીપ પણ કરી શકો છો આમાં ચપટી રેડ ફૂડ કલર હું એડ કરી દઈશ ફૂડ કલર ની જગ્યાએ તમે ચપટી હળદર પણ એડ કરી શકો છો એનાથી પણ કલરફુલ લાગશે ફૂડ કલર ની જગ્યાએ તમે હળદર પાવડર પણ એડ કરી શકો છો એનાથી તમારી પીળી બુંદી બનીને તૈયાર થઈ જશે તો મેં થોડો ચપટી ફૂડ કલર અને ચપટી હળદર બંને મિક્સ કર્યા છે આને સારી રીતે આપણે ફેટી દઈશું તમે જેટલું મિક્સ કરશો આ બેટર ને એટલું જ બેટર એકદમ સ્મૂથ અને ખૂબ જ સરસ બનશે જેથી આપણી બુંદી એકદમ માર્કેટ જેવી બનીને તૈયાર થઈ જશે હું તમને બતાવી દઉં કે કેવું બેટર હોવું જોઈએ બેટર થઈ જાય એટલે બ્લેન્ડર થી આ રીતે આપણે બેટર લઈશું એટલે પાતળી ધાર પડશે એ પણ વિના તો હું આ પણ બેટર માં રીતે આંગળી થી બેટર ને ત્યાંથી સાફ કરશું તો ચમચી પર એક પણ લીસોટો નહીં રહે બસ આ રીતનું જ બેટર તમારે રાખવાનું ચપટી બેકિંગ પાવડર નાખીશું તો હું અહીં બેકિંગ પાવડર એડ કરી રહી છું એનાથી બુંદી થોડી ફૂલેલી બનશે એક ચમચી કુકિંગ ઓઇલ નાખીશું અને કુકિંગ ઓઇલ નાખીને બેટર ને હું ફરીથી સારી રીતે ફેટીશ તો ચાલો નેક્સ્ટ પ્રોસેસ કરી દઈએ અહીં આપણે કઢાઈમાં તેલ લઈશું બુંદી પાડવા માટે તેલ ગરમ થઈ જાય પછી જ આગળનો સ્ટેપ હું કરીશ ગેસ હાઈ ફ્લેમ પર રાખીને જ અહીં આપણે બુંદી બનાવવાની તેલમાં હું થોડા બેટરના ટીંપા નાખીને જોઈ લઉં કે તેલ ગરમ થયું છે કે નહીં તો તમે જોઈ શકો છો કે તેલ આપણું ગરમ છે તેલ ગરમ થઈ જાય એટલે કોઈ મીડિયમ કાણાવાળો જારો કરતા પછી ચારણી કે પછી આવું કોઈ છીણવાનું ગ્રેટર લેવાનું અને ડાયરેક્ટ તેલમાં બુંદી પડે એ રીતે આપણે થોડું તેલથી ઉપર રાખીને બેટર એમાં નાખશો એટલે ફટાફટ બુંદી પડવા લાગશે ગેસ તમારે હાઈ ફ્લેમ પર જ રાખવાનું તો તમે જોઈ શકો છો કે બે ચમચા બેટર માંથી કેટલી બધી બુંદી બનીને તૈયાર થઈ ગઈ હાલ તો હું ગણે ચતુર્થી স্পેશિયલ બુંદી બનાવી રહી છું પણ આવી બુંદી પાડીને તમે ચવાણું બનાવો તો એમાં પણ આ એડ કરી શકો છો મારી ચેનલ માં તમને ચવાણા ની રેસિપી પણ મળી જશે થોડી ગોલ્ડન બ્રાઉન ની થાય એટલે બુંદી

તો એકદમ ક્રન્ચી છે બુંદી પણ માર્કેટ જેવી મીઠી મીઠી લાગે અને મોઢામાં મૂકતા જોખળી જાય એવી લાગે એ માટે આપણે ચાસણી બનાવી દઈશું જે ફક્ત પાંચ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે તો એના માટે હું એ એક પેન કે કઢાઈમાં દોટ કપ ખાંડ લઈશ મેં ડોટ કપ ખાંડ એડ કરી દીધી છે હવે જેટલી મેં ખાંડ લીધી હતી એટલું જ આપણે પાણી લેવાનું છે ડોટ કપ જેટલું પણ પાણી સેમ એટલું નથી એટલે કે એક કપ પાણી અને બીજો કપ અડધા કપથી પણ સેજ ઓછું આ ચાસણીને હું નહીં એક તાર નહીં રાખું કે નહીં બે તારની એટલે કે આપણે એક તાર કે ડબલ તાર ની ફક્ત આ ચાસણી ચાસણી ચીકણી થાય એવી એવી જ જ જોઈએ આપણે રાખીશું આમાં હું ઇલાયચી પાવડર એડ કરીશ એક ચમચી પાવડર નાખીશું એનાથી બુંદી માં જ સરસ ફ્લેવર એડ થાય છે લિટલ પિંચ હું અહીં ફૂડ કલર એડ કરીશ જેથી આપણી ચાસણી એકદમ કલરફુલ થઈ જાય પછી જયારે આપણે આ ચાસણી માં ડીપ ફ્રાય બુંદી ને એડ કરીશું તો જેમ જેમ બુંદી આ ચાસણી ને પીસી તેમ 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 બુંદી એકદમ કલરફુલ થઈ જશે પણ એવું નથી કે મેં ફૂડ કલર યુઝ કર્યો છે તો તમારે નાખવો તમારે સ્કીપ કરવો હોય તો તમે કરી શકો છો હું માર્કેટ સ્ટાઇલ બુંદી બનાવી રહી છું એટલે માર્કેટ જેવી દેખાય એટલે મેં ફૂડ કલર એડ કર્યો છે કેમ કે માર્કેટમાં મીઠાઈ મળે તો એમાં મોટે ભાગે ફૂડ કલર હોય જ છે એટલે તો એમની મીઠાઈ એકદમ કલરફુલ લાગતી હોય છે ચાસણી આપડે ચીકણી થઈ જાય એટલે આ ગરમ ગરમ ચાસણી માં હું ડીપ ફ્રાય કરેલી બુંદીને એડ કરીશ હવે આ બુંદી એડ કર્યા પછી આપણે શું કરવાનું કે થોડી વાર માટે મીડિયમ ફ્લેમ પર ચાસણી સાથે આ બુંદીને આપણે ઉકાળીશું હજુ બુંદી માં જેવો મારે કલર જોઈએ એવો કલર નથી લાગતો એટલે હું અહીં બીજો થોડો ફૂડ કલર એડ કરી રહી છું મેં અહીં ઓર્ગેનિક ફૂડ કલર યુઝ કર્યો છે એટલે હેલ્થ સાથે કોઈ નુકસાન નહીં થાય બસ હવે તમે જોઈ શકો છો કે કેટલો સરસ કલર દેખાય છે બુંદીનો તો બે મિનિટ જેવું મેં અહીં મીડિયમ ફ્લેમ પર બુંદી ને ચાસણી સાથે ઉકાળી છે હવે

તો તમે જોયું કે બુંદીના લાડુ બનાવવા કેટલા સરળ છે આ પર દરેક લોકો ખુશ થઈ જશે તો અમને કોમેન્ટ કરજો કે તમને બુંદી ના લાડુ ગણપતિ બાપા માટે કેવા લાગ્યા અને હા ગણેશ ચતુર્થી સ્પેશિયલ બુંદીના લાડુ છે તો કોમેન્ટમાં ગણપતિ બાપા મોરિયા જરૂર થી આઈ હોપ કે તમને અમારી રેસીપી જરૂરથી ગમી હશે હું તમને મળીશ આવી સરસ અને સરળ રેસીપી સાથે અને હા આ ગણેશ ચતુર્થી પર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો